દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ધાડના ગુનાનો ભેદ ઉકેલી ધાડપાડુ સાત આરોપીને લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. તેમના કબજામાંથી દસ લાખની દસ લાખની કિંમતનો છ હજાર મીટર વાયર સહિતનું મુદ્દામાલ કબજે કરવામાં આવે છે અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ધાડના વીજ વાયરની ચોરીના ગુનાનો ભેદ ઉકેલાતા ધાડપાડુ સાત આરોપીને પકડી પાડવામાં આવે છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ આખું ઓપરેશન પૂરું કર્યું છે. અંજાર તાલુકાના ટોપર સબસ્ટેશન પાસે વીજ ટાવરમાંથી કેબલ ચોરી કરી અને ટોળકીને પડકારતા સિક્યુરિટી ગાર્ડને મારી નાખવાની ધમકી આપી દસ લાખની કિંમતનો છ હજાર મીટર કેબલ લૂંટી આરોપી ભાગી ગયા હતા. દુધઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ગુનામાં એલસીબીએ તપાસ હાથ ધરતા લૂંટ કરનાર વરનોરા ગેંગના માણસો હોવાનું જાણવા મળ્યું હતું. વીજ વાયર ભરીને બોલેરો પિકઅપ અ, ડાલામાં ભરી બોલેરોને સ્વિફ્ટ લઈને ટપ્પરથી લાખાપર થઈ ચંદ્રાવાણી વાળા રસ્તે ભુજ જતા હતા તેવી બાતમીના આધારે એલસીબીએ સાત લોકોને ઝડપી પાડ્યા છે. ભુજના દાદુપીર રોડ ઉપર રહેતા સમીર ઇબ્રાહીમ ઇસ્માઇલ કુંભાર તેમજ નાના વરનોરાના મીરખાન જાકુર ખમીસ ખમીસા મેમણ, રિયાઝ અલ્લારખા, હાજી હાજી રમજુ અલિયાસ મેમણ, સુલેમાન જાનમામદ આમદ મોખા, સુમાર ઇસાક સુલેમાન ત્રાયા અને ઇસ્માઇલ જાકુબ ખમીસા મમણને ઝડપી લેવામાં આવ્યો છે. તેમના કબજામાંથી ત્રણ હજાર એકસો ને દસ કિલો એલ્યુમિનિયમનો વીજ વાયર, જેની કિંમત પાંચ લાખ અગિયાર હજાર સાતસો તથા બોલેરો જીજે બાર એફ એ છ્યાસી એકાણું અને એકત્રીસ હજારના સાત મોબાઈલ, વાયર કાપવાની કાતર મળી બાર પોઈન્ટ તેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપીને દુધઈ પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. સમગ્ર કામગીરી police inspector N N Chudasama, police sub inspector M V Jadeja અને તેના સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.